હેલો દોસ્તો, કેમ છો? અમે અત્યારે જાય છે રામનવમીમાં. કેમ તમારા બપોર પછીનો ટાઈમ હતો, અમે બધા નીકળી જાય. તમે જો પાછળ.
દોસ્તો, અમે કેશોદ પૂગી ગયા છે. બધા અહીંયા સિગરેટ ને પીવા ઊભા છે.
કેમ છો મિત્ર? અમે પૂજી ગયા છે કૈલાસમાં બસ સ્ટેન્ડ.
સિગરેટ પીવા એ તો કહી દે.
ભાઈ, હું તો સિગરેટ નથી પીતો, કેમ કે આપણે ઓજતભાઈ સિગરેટ પીએ એટલે એને આટલું આપણે બેસીને ધક્કો કાઢો.
ઓલા ઓલા વાળા હો, ઓજતભાઈ ફેમસ છે.
અત્યારે પાસવર્ડ મારે છે કે મારી ગાડી કોઈ લઈ ન જાય. આ ભાવેશભાઈ તો થઈ ગયા હીરો.
અમાર હીરો નવા કપડા પહેરીને આવ્યા, જોયું ને? બાકી ચશ્મા બસમા ને કેટલા ચશ્મા હે?
ચશ્મા હે 2000.
2000 ના. થોડુંક વધી ગયું. મિતભાઈ, તમે કઈ કહો?
નહીં, મારા માટે અમે જે બોલવાનો શબ્દ હતો એ બધા બોલી દીધા.
હા, હવે કઈ નહીં બોલો.
બીજું કે બોલવા નથી. હવે આપણે એમાં ભેગા થઈએ. હાલો, રેલીમાં ભેગા થઈએ.
રેલીમાં. હાલો, તો અમે ભાગ્યા હે રેલીમાં, તો રેલીમાં મળીએ હવે.
હાલો તમે આવજો. હાલે બે
હા, લેતો તો જા.
તમે બે આવો. આ ઓચતભાઈ ને તો હું આ મેં હાલો.
ઓહો, આગળના કેસટ કરે હો.
એ એ એ પાણી
અડાડે નહીં ગયા કેલા. આ છે અમારું રંગીલું કેશોદ.
રંગીલા કેશોદ ના દીકરી ધૂળે જુડે.
આમ જો, ધૂમધામથી રેલી ની ફટાકડા બોલે હે કેશોદમાં. એમાં અમારા ગીડુભાઈ નો તો ફૂલ જોવ ને, બુલેટ બુલેટ લઈને નીકળી ગયા.
એમાં અમારા ઓજતભાઈ 300 કે વાળા છે, 370 કે વાળા.
370 કે ના માલિક હો.
તમે જોઈ રહ્યો છો મેરે માલિક. ઓ યાર, આને તો અમારે એને કેશોદમાં સકડા ફેમસ છે ભાઈ, તો તમારે કઈ ઉપાધિ કર્યા જેવી કઈ છે નહીં.
ઓ અલા, જ્યાં આવે ત્યાં આડા નાખે હો ભાઈ. આવી ગયો આંબાવાડી નો ગેટ. આખું આંબાવાડી બંધ છે.
આંબાવાડી મેન બજાર આંબાવાડી છે, મેન બજાર આંબાવાડી.
અહીંયાથી હમણાં ઘડીક પછી રેલી નીકળશે. તો મિત્રો, અમે જ્યાંથી રેલી ચાલુ થવાની છે ત્યાં પૂગવા આવ્યા છે. જોઈ શકો છો, જોઈ શકો છો મિત્રો, અહીંયાથી જ રેલી નીકળશે થોડી વાર પછી.
જય શ્રી રામ. જય શ્રી રામ.
સમીર જેવો ચલાય આપી દો.
Gujarat. Drop mix.